તો જય મહારાજ મિત્રો, તો આજે છે પોષી પૂનમ અને આપણે આવ્યા છે સંતરામ મંદિર નડીઆદ. આપણે નડિયાદના જ છે, જો કે બહારના નહીં. જો આ કેટલા શું ભાવ છે? સોના બે કિલો. સોના બે કિલો. તો નડીઆદ આવો તો આ ફિક્સ સ્ટોર છે ને, તો અહીંયા જ આપણે જોડેથી લઈ લેજો લાલ જેકેટ.
લાલ જેકેટ.
તો જય મારા મિત્રો, તો ચલો આપણે તમને બતાડીએ સંતરામ મંદિર બોર પૂનમના જે નજારા છે એ બતાડી દઈએ. તો અહીં તો મેળા જેવું જ લાગી રહ્યું છે.
જય મહારાજ.
જય મહારાજની કમેન્ટ લગાડવાનું ભૂલતા નહીં. અને સેફટી પણ સારી છે. બહુ દૂરથી દર્શનો, દૂરથી જો કે ટ્રાફિક બંધ છે, તો આવવાનું ભૂલતા નહીં. જય મહારાજ. ચકેડી બકેડી લેવી તો ચકેડી પણ મળશે, બધું જ મળશે અહીંયા સંતરામમાં આવશે એટલે. ચલો અંદર લઈ જઈએ.
ઓ સોવાના બે, સોવાના બે. એટલે પેલા તઈ તઈ રોકાઈ ગયા.
એ એડિટ કરવા મારે યાર.
ના, એવું જ કરેલું. તો મિત્રો જો અહીંયા સંતરામ મંદિરના ગેટ પાસે માનવ મહેરામણ જે બોર પૂનમ તરીકે ઉજવાય છે.
તો જય મહારાજ મિત્રો, જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. અત્યારે લગભગ સાડા નવ વાગ્યા છે, તો પણ તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક છે. સવારના સાત વાગ્યાથી અહીંયા બોર ઉછાળવાની જે પ્રથા છે એ શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે. તો કેવું લાગી રહ્યું છે આપણે અહીંનું વાતાવરણ?
જોરદાર વાતાવરણ છે અત્યારે, એકદમ ભક્તિનું વાતાવરણ છે. તમે પણ જો નડિયાદમાં રહેતા હોય તો એક વખત સંતરામ મંદિરની અંદર, હું તો કહું અઠવાડિયામાં એક વખત તો આવવું જ જોઈએ.
આવો આવો છો.
અને આજે પોષી પૂનમ છે તો દર્શન કરવા જરૂરથી આવો.
હજુ રાત્રે આઠ નવ વાગ્યા સુધી બોર પૂનમ ચાલુ રહેશે, બોર ઉછામણી.
ચાલુ જ રહેશે.
તો આવો. અને હા, અહીંયા બહાર તમને ચાલીસથી પચાસ રૂપિયા સુધીના કિલો બોર મળી રહેશે.
કિલો મળી જવાનું.
તો પાંચ કિલો દસ કિલો તમે લો તો ભાવ પણ કરી આપશે. તો છેતરાતા નહીં અને ઓછામાં ઓછા ચાલીસ પચાસ રૂપિયાનો ભાવ છે કિલોનો. તો ચાલો મળીએ મિત્રો આગળ. જય મહારાજ.
પેલા કઈ ગયા?
કાળો કાળો આવે છે કે?
ના ના, આવે, દોર દોરો આવે. જવાના દોસ્તો, તો અત્યારે થાય છે પોણા દસ અને તમે ભીડ જોઈ શકો છો અત્યારે મારી પાછળ. તો હજુ તો રાત્રે નવ વાગ્યા સુધી આ રીતે બોર ઉછામણી શરૂ જ રહેવાની છે. તો નવ વાગ્યા સુધી આવી જજો, રાતના નવ વાગ્યા સુધી. કઈ જય મહારાજ મિત્રો, તો આજે આપણે નડિયાદ સંતરામ મંદિરમાં આવી ગયા છે. કેમ કે આજે છે પોષી પૂનમ, એટલે અહીંયા નડિયાદ સંતરામ મંદિરનો મહિમા છે કે જો તમારું નાનું બાળક બોલતું ન હોય અથવા તોતડું બોલતું હોય તો તમે અહીંયા માનતા રાખો અને અહીંયા પોષી પૂનમના દિવસે બોર ઉછાળો. તમારા માનતા પ્રમાણે કિલો, બે કિલો, પાંચ કિલો, દસ કિલો તમે બોર ઉછાળી શકો છો અહીંયા પોષી પૂનમના આવીને. તો તમે મારી પાછળ ભીડ જોઈ શકો છો. સવારના સાત વાગ્યાથી અહીંયા બોર ઉછામણી શરૂ થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે દસ. તો હજુ પણ તમે જોઈ શકો છો પબ્લિક બહાર ગામડેથી અને નડિયાદના પણ કહેવાય છે ભક્તો એ અહીંયા આવીને બોર ઉછામણી કરી રહ્યા છે. તો તમે પણ અહીંયા આવો, હજુ રાત્રે નવ વાગ્યા સુધીનો સમય છે તમારી જોડે. તો સંતરામ મંદિર નડિયાદ આવો અને અહીંયા તમારા બાળકને જો ઓછું બોલતું હોય અથવા તોતડું બોલતું હોય તો અહીંયા આવીને તમે બોર ઉછાળો તો તમારી મનોકામના પૂર્ણ થશે. તો જો તમે પણ અહીંયા આવ્યા હોય તો જય મહારાજની કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હજુ પણ તમને આગળનું જે દ્રશ્ય છે એ તમને બતાવી દે, તો તમે વિડીયોમાં બને રહેજો. અને હા, અમારી ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, બીજી એક વાત કે આવતા મહિનાની એટલે કે એક બે તો અહીંયા સાકર વર્ષા પણ છે અને અહીંયા નડિયાદ સંતરામ મંદિરમાં દર વર્ષની જેમ મેળો પણ આવવાનો છે, તો એ મેળાનો આનંદ લેવાનું ભૂલતા નહીં અને સાકર વર્ષાનો પણ આનંદ લેવાનું ભૂલતા નહીં. જય મહારાજ. તો દોસ્તો જોઈ શકો છો તમે, અંદર પણ આટલી બધી ભીડ છે અને હજુ બહાર પણ તમે મારી પાસે જોઈ શકો છો એટલી બધી ભીડ છે. તો લાખોમાં પબ્લિક કહેવાય કે અહીંયા આ પોષી પૂનમે બોર ઉછાળવા માટે આવી રહી છે અને મહારાજશ્રીના દર્શન કરવા. અને જે કહેવાય ને કે વધારે આનંદ તો બોર ઉછાળવા કરતાં બોર વીણવાનો આવે છે. તો લગભગ કહેવાય ને કે પંચોતેર ટકા બોર વીણવા માટે આવ્યા છે, તો એ આનંદ કહેવાય કે બોર વીણવાનો આનંદ ઘણો હોય છે. અને પ્રસાદી જ કહેવાય જે બોર ની સંતરામ મહારાજની પ્રસાદી જ કહેવાય. તો અમારા નાનપણની પણ એવી ઘણી યાદો છે કે અમે નાના હતા ને તો અહીંયા મમ્મી પપ્પા સાથે, મિત્રો સાથે અહીંયા બોર વીણવા માટે આવતા હતા અને થેલીઓ ભરીને લઈ જતા હતા અને મિત્રોને અને આડોશી પાડોશીને પ્રસાદ પણ આપતા હતા. તો તમારી પણ આ રીતે કોઈ નાનપણની યાદો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હા હા કહું.
ચાલો, જો તો ધડામ ધમ આવે.
સારું છે, નારિયેલ ઉછાળવાની બાધા નહીં, બોર જ છે, નહીં તો માથા ફોડી નાખે. તો દોસ્તો, આજે આવ્યા છે આપણે સંતરામ મંદિર બોર વરસામાં. તો કહેવાય ને કે ઉછાળ્યા કરતાં વીણવામાં ખૂબ જ મજા આવે છે અને માથામાં પણ વાગે છે અને પેટમાં પણ વાગે છે, ખૂબ જ મજા આવે છે.
હા
તો કેવી મજા આવી આજે તમને? બોર ઉછાળવાની મજા કે વીણવાની મજા?
બોર વીણવાની વીણવાની બહુ મજા આવે છે.
વીણવાની મજા આવી. તો કેવો રહ્યો આજે તમને બોર ઉછાળવાની મજા આવી?
બહુ જોરદાર છે. જો આ લૂંટેલું આટલા બધા ભેગા કરી લીધા છે.
હા, જેટલા ઉછાળ્યા હતા એટલા બધા વીણી લીધા છે.
હા, જો ભેગા એટલા જ કર્યા. તમારા કિશનભાઈ જો.
હા, કે ચાલે, પણ આ પ્રસાદી જ કહેવાય આપણે. હા, આપણે કઈ બાજુ વેચવાના થોડી છે, પ્રસાદી જ છે.
આપણે ઉછાળા ઉછાળા મારે લાયા હતા, એ તો બધા પતી ગયા, ઉછાળ લીધા છે.
પતી ગયા, બીજા વીણે.
હવે આ બીજા લીધા છે વીણી વીણી. ભાઈ, મહેનત લાગે કેટલી બધી.
હા, જો તમને બતાડીએ બધા વીણતા છે, તો વિડીયોમાં બન્યા રહેજો. શું
એટલી બધી.
સ્વાદ પ્રસાદી તો પ્રસાદી કહેવાય, મસ્ત એવો સ્વાદ આવે.
જય મહારાજ. જો લાઈવમાં તમે જોયું કે બોર વાગ્યો અમને,
કેચિંગ વાગ્યું.
લાઈવ ટેલિકાસ્ટમાં તમને બતાડ્યું. તો સૌને એક જાહેર તમને આમંત્રણ કે બોર ઉછાળવા મારવા નહીં, બહુ ખરાબ વાગ્યા છે.
તો સારું છે, શ્રીફળ લઈ ઉછાળવાની પાછા રાખતા નહીં તો લોકોને ભૂખા કરતા કેટલું આવું.
હા, સમાધિ સ્થાનમાં ઉછાળો, બોર ઉછાળવા મારવા નહીં.
ખતમ થઈ ગયો.
તો દોસ્તો, જો તમે લગભગ બે કિલો જેટલા બોર વીણીને આવ્યા છે અને હવે આપણે જઈ રહ્યા છે ઘરે. તો તમે પણ જો બોર વીણવા માટે અને ઉછાળવા માટે આવ્યા હોય તો કહેજો તમને કેવી મજા આવી. થોડા હેરાન થયા છો, કેમ કે જોડે બાળક હોય એટલે અને ભીડ હોય એટલે થોડા હેરાન તો થયા હોય, પણ શું કહેવાય કે પરિશ્રમ તો કરવો જ પડે મહારાજના દર્શન કરવા માટે. હા, હવે આપણે સાઈડ બદલીશું. તો દોસ્તો, અમે એક નવા કાકાને જોયા હતા. કાકા કહેતા હતા કે ડોસીઓ ખાય એવા એકદમ સોફ્ટ બોર મળે છે. અને આ મિત્રો જો તમે જોઈ શકો તો મારી પાછળ કે સફાઈ કર્મચારી પણ સફાઈ કરવા માટે આવી ગયા છે અને સંતરામ મંદિરમાં પણ સફાઈ થતી જ હતી સાથે સાથે. તો ખૂબ એવી મજા આવી. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. જય મહારાજ.